તમારે નક્કી કરવાનું, બોલો તમારે.
આ કર્યા પછી પાછળથી કેટલું થશે એ કોઈ નક્કી રહેશે નહીં. પડી ખબર? હું એને કરાવી દઈશ હાલ.
એટલે શું થાય?
15 દીમાં.
બરોબર ભાઈ.
15 દીમ તમ તાર કે 15 દીમ.
એ ભાઈ.
કાલ 2 વીઘા ઓછી થાય, હું તમ તાર.
સભાવાળો સાંભળી લેજો કે મનમાં કાંતી રાખીને વારીશ ને તો અમે દેવ ગાંડા નહીં વરીએ. એ ભગવાનના ઘર સુધી તારે તારે પહોંચવું એ પહોંચી વળજે.
પણ એવું નહીં, આ તો છોકરાને બાપને વિરોધ, છોકરાના
જો ગાંડો કરીને ના ફેવરું ને તો હું ગોગો ધૂણેલો ના કમે. હા, તું સમજાવું મેં?
જય હો.
તું હજી એવી વાત માંડીને બેઠો ને મારી કુંવાસી આમ આગરી કરવા બેઠો હોય તો ભૂલી જજે.
એમને છોકરાના બાપનો વિરોધ ના થાય લે ભૈયામાં.
હે
હે ગામમાં વાતો કરે મારી છોકરાના બાપો, છોકરાના બાપનો વિરોધ ના થાય લે ભૈયામાં.
કે સભાવાળો વાત જેવી માંડીને બે કે પંચવાળો સભાવાળો બોલજો, આ વાત ન્યાયની છે કે ન્યાયની છે?
તમારા
કે આ દેરું વખો લાવ્યું છે તો હજુ પાવર ઓછો થતો નહીં.
હે મારા છોકરાના બાપને બે છોકરાના બાપને બે ને હારો રસ્તો એવો કરો રસ્તો એમ કહું તમને.
તો હવે તારે બોલ, દોરો હવે મને લેતા આવડે. થોડી મેલ જા ભગવાનના ઘર સુધી કે એને પાવર હોય તો મને ઉતરતા આવડે.
દોરો છોકરાના બાપને બે ને રાજી રહેવો રસ્તો આલો એમ કહું તમને, બીજું કઈ કહેતો નહીં.
શું બોલું કે
તમે એવું કીધું કે આમને શું થશે
એટલે હું દેવ ગાંડો છું? અને જો તારા તાકાત હોય તો મારી કુમાસીનો દોરો હાલ દે
એવું તો કહેવાતું જ નહીં ને.
એમને એમને
ને જો આંગળી કરજો, તને આંગળી વગરનો ના કરું તો હું ગોગો શિકોતર ધૂણેલી નકામી વાત પડે.
દોરો એમને તમને કરાવી દેવાનો, આપણે એમને શું ફેર પડે
હે સભાવાળો પંચવાળો,
જે કરાવી દો એ પણ એવું છે, તમે હારી હરાપે રહેવાની વાત કરો કે મેં લીધું ને મેં કરી દેવાનું કર્યું હોય,
કે આ દેવનો વ્યવહાર આલો ને એટલે એકાબીજીના ઘરે પાણી ચા પાણી કરવા પડે.
તમે કરી દેવાનું કર્યું તો હે જ ને.
અને આ દેવ પાછું વળતા વાર ના લગાડે. અન કે સમય જો ઘડીએ મેં એને
દોરો કરી દેવાની ક્યાં આપણે ના પાડી તમ તાર. મેં મારી પરિસ્થિતિ ના કરી પેલા ભાઈ કે ભાઈ હાલ મારે એમ થાય એવું નહીં, 2 વીઘા કરી આગુ પાછું કરો
કે ધણી
દોરો કરાય પછી
તો કરી દો.
વ્યવહાર વગર તો દેરું આવ્યું નહીં હોય.
છોડીને મેણું ના મરાય.
હા
દોરો કરાય પછી છોડીને મેણું ના મરાય એમ.
કોઈ દાડો નાખીએ બીજું જીવનમાં બોલે
એવું જ વાત તો એવી જ થઈ.
તમે બોલ્યા શું પ્રશ્ન, પછી શું થશે એમ?
હા,
તો કાલ ખબર તમે છૂટું કર્યા, તમે છૂટું કરવા
એમ કે દોરો દઈ દઉં પછી બે
કોઈ
ઉપર આવી જાઓ તો
વીઘે વેચી મારો એમ કે ભાઈ, એમ કે.
દાડો ના ક્યાં,
વેચી મારું
તમે શું કીધું?
કોઈ દાડો ના કે,
એમ નહીં વાત
ઈ નહીં નહીં.
કોઈ દાડો હું નાખું મોઢે શું બોલો પૂછો બહુ તમ તાર હું કોઈ બોલું
તમે પેલા આ બધું એકાબી થયું તાણા આ માણા હાભરણ થયું નકશું તાત તમે લઈને પછી હાલ દીધું ટેમે તો કઈ આ બોલો ને તાત
એમ તો તમારો ઘરનો પ્રશ્ન વેચી મારો ના કરો.
પણ પરિસ્થિતિ મોરી પડી હતી મારી સાહેબ, પડી સાહેબ પરિસ્થિતિ મારી મોરી પડી હતી, પછી ક્યાં થઈ જાય.
આ કરો ને આટલું બધું. તો આપણે એમ કહી દે કે ભાઈ પરિસ્થિતિ મોરી, હમણાં શાંતિ રાખો.
હા હું તો ક્યાંય છીએ અમે,
12 મહિના, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષે ના આવે.
પણ પૂછો ને એમને પૂછો પણ ટીચરની મારી પરિસ્થિતિ કેવી થઈ છે પૂછો તમે
હે
કે મુના દેવ વ્યવહારે જીવ હોય ને કુંવાસી ધાપોકાર કર્યો હોય ને તાણ દેવ વ્યવહાર લેવા જોઈએ.
એમને.
દેવ એમની તોડ્યું ના જાય. દેવી નવરા નહીં ને કુંવાસી તરત વેચ્યું કરે
અને તમે હવે કે 2 વીઘા ઓછું કરો, બરોબર?
હા પણ
કરે કે ના કરે
હવે આ દુઃખી થવું તો
પરિસ્થિતિ મારી છે નહીં અત્યારે, બરોબર?
તો માણસ મરી જાય.
એના કરતા ઓછું એક વીઘો કરીને બધું કરી નાખવું સારું.
આવી રીતના કુંવાસી વારે તરત દેવ ચડી જતા હોય તો મરી જાય
દેવના ઓલામાં દુઃખી થવું એના કરતા કરી નાખવું સારું ને.
હા એમ જ કહી છે ને, બીજું
માણસ સામેલા.
હે
શું કરી નાખવું કરી નાખવાનું આપણે.
વીઘો વેચીને વ્યવહાર કરી નાખવાનો.
હા, બસ કરી નાખવાનું આપણે વીઘો વેચીને. એમાં શું માથાકૂટ આપણે લ્યો.
તો એવું રાખો ને તમે જે થાય એમને જ શું થવાનું હે?
હા, તો આપણે ત્યાં બીજું બોલો એમ કહેવાનું.
બસ.
તમે શું લીધું એ બી હાલો તમારું બરોબર.
તો બીજું કહેવાનું આવે છે કે પછી શું થશે?
એ જ કરવાનું.
અને માતાજી થાય માતાજી કરી નાખો.
એ જ કરવાનું એ.
એમની તો કગરો તો વાગતા ઢોલે ના કગરો જેવી તમારી કગર.
હે. હે.
આ તો તમે સીધા એમ જ કહો કે પછી શું થશે એ જોઈ લેશું, એવું કહેવાતું જ નહીં ને.
જોઈ લે, જોઈ લે, પછી હું જોવા બેઠો હે કે આજ કુંવાસીએ મને કાંડું
જુઓ
આપણે
બાંધ્યો, જો અડધી રાતે જઈને મારી કુંવાસી આહુડો પાડતી હોય ને જો
એ ભૂલથી હું
તમે
ખાટલે જઈને વાત માંડતો હોય તો મારી છોડી સામું આગરી કરે તો મને બચકું ભરતા વાર નહીં લાગતી.
આપણે મા મહિના નોરતા હું તમને કરાવી દઈશ છોડીને, બરોબર? તમારી એટલી મને મુદત ચાલો, બીજું શું?
અમે વચ્ચે ટીએ, બરોબર?
એ કે આ ગામના નહીં હોય, એ હામા ગામના. તમને એવું હોય કે એમનું ખેંચે એવું ના
હા, એ તો ના, પણ આ તો મેં મુદત
ખેંચવાનો જ નહીં, અમે તો હું તો પરિવાર તમારો કોઈ.
હા, એ તો તારી મુદત બરાબર વસ્તુ,
હા, તમે
મારી પરિસ્થિતિ હાલ નહીં એટલે હું કહું.
તમે ઈ નક્કી કર કર ના કરો.
બોલ, તન મંજૂર?
મા મહિનામાં તમારો દોરો કરી દઈશું.
દોરો એકલો ના બધા ને હવે તો.
દોરો નહીં.
નકરો દોરો એ હાથમાં ના ચાલે ને, દેવ વારવું ના પડે.
બે ભાઈ, બે ભાઈની હરખી.
દેવનો વ્યવહાર આલવો પડે.
આને એમ કીધું કે એના સેટ કરાવી દીધો, મને સેટ કરાવી દે.
બરોબર.
મેં શું કીધું દેવન?
કે સગવડ આજે કરી દઈશું.
નાના ભાઈને જેટલું હોનું હોય એટલું આમ બીજું તો શું, બરોબર એ જ થાય ને.
હા, તે કરાવી દેવું પડે.
હવે દેરું જ્યું હોય તો એક તોલું મેં કર્યું.
વાત બરોબર છે.
સભાવાળો સાંભળી લેજો.
હમ.
આ સભાવ ડાયરા વચ્ચે બોલું કે આ દેવ મોકલ્યું, એક તોલા વાહે મોકલ્યું, દેવ જાય તો એક તોલું જ લઈને આવે.
હા, એ તો બરોબર, આપણે થોડું ઘણું પણ બે ભાઈ છે. કાલ ઉઠીને અમને આમનો વધારે કરે બરોબર.
પછી તો કગરું પડે બધાને ભેગા થઈ.
તો દેવ પાસે
હે?
હે મુના વધાવો પડે, મારો ભગવાન બનાવતો હોય અને એક બન્યો હોય કે એ કુંવાસી મારીને જહુ આગળ રોઈ છે ને એ હું ભારું દુનિયામાં કે મારો ભુવાઈ મઢે ના હોય અને કુંવાસી અહીંયા એના આહુડા પાડ્યા છે કે ગોગો અસલ મારા ખાટલે એને વાત માંડતો હોય તો આ વ્યવહાર લાય.
હે.
અને મેં બોલ માંડ્યો તો કે જા તને 12 મહિના પૂરા નહીં થવા દો ને જો તારો દોરાનો વ્યવહાર ના લાવ તો હું ગોગો તારા ખાટલે આઈને વાત માંડવી નકામી પડે. અને મેં તને કાંડું બંધાયેલું નકામું, મારી ગાજ કુંવાસી બની હું. અન રક્ષાબંધને તારા ભાઈ પેલા મને કાંડું બાંધવા આવે છે, જો એનું પ્રમાણ ના રાખું તો હું વાણંદનો ગોગો ના કહેવાય. સભાવાળો પંચવાળો હવની જય લ્યા.
મા મહિનામાં કરાવી દેવાનું, બરોબર કે નહીં ભાઈ? ત્યાં સુધી મુદત આપણે.
હું તો એક જ વસ્તુ કહું, ભેગા કગરી પડાય.
હા, પણ હું કગરીને નહીં કહેતો કે મારા તારી પરિસ્થિતિ મારી નહીં તાણ હું તમને કરાવી
હા, એટલે તમારે તમે મુદત આલો લેવા એમ.
એ રસ્તો કરી દઉં હું તમને.
એ મુદત
એનો રસ્તો થઈ જાય તમારે.
હજુ તું 12 મહિનાનો કહેતો હોય તો એ રસ્તો હું તને કરી દઉં.
સમજાય.
બરાબર.
મહિનો તમને નહીં
હા, રસ્તો થાય.
પણ ત્યાં સુધી હું દેરું ના વારું.
ત્યાં સુધી આગુ પાછું કંઈક કરી છે હું તમને એટલે
દેવ હું પાછું વારું નહીં. મારો તો હોનાલ માટે ગયો, પેલું હોનું મળે પછી હું દેરું વાલું.
મુના, શું બોલું સભાવાળો?
બરોબર.
આ તો દેરું વાલ્લું નારીએ પાક ઘોડો થાય અત્યારે એમ બોલે કે દોરો આલું.
ના ના વસ્તુ આયા વગર તો ના જ કોઈ વારે નહીં.
શું બોલું સભાવાળો કે દોરો આલું પછી જોવા જેવી થાય એવું તો બોલી નાખ્યું. એટલે એ હું હવે બંધાવું નહીં કે મારી આગળ નમ્રતાની વાત કરી હોત ને તો હું એવડી જ ના મંડાઈ જાય. જહું ના માનત ને તો મન મનાવતા આવડતી હતી. અને જો જહું મારી બોન જો મારા કીધું ના કરે ને તો મારે ધૂણવું લાજ આપ ગાદી લઈને બેહું નકામી વાત કરે. કે દોરો ના આવે ત્યાં સુધી હું દેરું ના વારું ને ભાઈ પંચવાળો બોલો કે હું ન્યાય હટતો કે અન્યાય ને હટતો હોય તો મને કોઈ બી નાનું છોકરું મને બોલી શકે છે વાળો પંચવાળો.
કોઈ ના વારે તમે નહીં, કોઈ વાર્તા છે દેરા વસ્તુ આયા વગર તો કોઈ વાર જ નહીં.
ના વસ્તુ ના હોય, ખોટું કહેવાય નહીં.
બરાબર.
એ તો ઈ.